તો વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસની તડામાર તૈયારીઓ. પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખનો રોડ શો. એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી રોડ શો યોજાશે. સાંજે પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી દરમિયાન આ રોડ શોનું આયોજન. પીએમ મોદી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખ સાથે ગાંધીનગર આવશે. રૂટ પર અઠ્યાવીસ જેટલા સ્ટેજ ગોઠવવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યોની ઝાંખી તૈયાર કરવામાં આવી છે. સત્તર હજારથી વધુ શિક્ષકો અને વિદ્યાર્થીઓ અભિવાદન ઝીલશે. તો ખાસ આજે સાંજે પાંચ વાગ્યાથી છ વાગ્યા દરમિયાન એક રોડ શોનું આયોજન, જેમાં યુએઈના રાષ્ટ્રપ્રમુખ જે ટ્રેડ શોની મુલાકાત લેવાના છે, ત્યારે તેમનું સ્વાગત કરવા માટે પીએમ નરેન્દ્ર મોદી જે છે તે એરપોર્ટ ખાતે જશે અને ત્યાંથી બંને આ રાષ્ટ્ર નેતાઓ જે છે, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, યુએઈના રાષ્ટ્રપ્રમુખ, રોડ શો મારફતે જે છે તે ખાસ ઇન્દિરા સર્કલથી મહાત્મા મંદિર ખાતે પહોંચશે.